સાંસદ શ્રી હરિભાઈ પટેલે ગાયનેક લાઈવ લેપ્રોસ્કોપિક વર્કશોપ ખુલ્લો મુકાયો. જનરલ હોસ્પિટલ મહેસાણા ખાતે લાઈવ ગાયનેક લેપ્રોસ્કોપિક વર્કશોપ યોજાયો હતો. મહેસાણા લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલે આજરોજ જનરલ હોસ્પિટલ મહેસાણા ખાતે લાઈવ ગાયનેક લેપ્રોસ્કોપિક વર્કશોપનો દીવો પ્રગટાવીને પ્રારંભ કરાવ્યો હતો. આ લાઈવ વર્કશોપમાં રાજ્ય અને જિલ્લાના સ્ત્રીરોગ નિષ્ણાંત તબીબોએ ભાગ લીધો હતો. આ ઓપરેશન થિયેટરમાં લેપ્રોસ્કોપિક હિસ્ટેરેક્ટોમી, દૂરબીનથી ગર્ભાશયની કોથળી કાઢવાના ઓપરેશન ઓપરેશન નિષ્ણાંત તજજ્ઞો દ્વારા કરવામાં આવ્યું હતું, જેનું જીવંત પ્રસારણ ઓટી વિભાગ અને કોન્ફરન્સ રૂમ વચ્ચે ટુ વે દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ વિષય ચર્ચા અને પરિસંવાદ પણ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ પ્રકારનો લાઈવ ગાયનેક લેપ્રોસ્કોપિક વર્કશોપ સરકારી હોસ્પિટલ ખાતે સૌપ્રથમવાર યોજાયો હતો, જેથી ખાનગી હોસ્પિટલ દ્વારા પણ આ પ્રકારનો વર્કશોપ થયેલ નથી. જેથી હાલના સિવિલ સર્જન ડોક્ટર ગોપી પટેલની રાહબરી હેઠળ જનરલ હોસ્પિટલ મહેસાણા નવી સિદ્ધિનું સોપાન હાંસલ કરેલ છે. આ વર્કશોપમાં મહેસાણાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર તેમજ આરોગ્ય કચેરીમાંથી જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી doctor Gadhvi, doctor Mahesh Gupta, doctor Deepak Limbachiya, doctor Jitu Patel, doctor Mohil Patel તેમજ મહેસાણા સિવિલ હોસ્પિટલના તબીબો, પરિચારિકાઓ અને આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરોત્તમ રાઠોડ.
આજે જનરલ હોસ્પિટલ મહેસાણામાં ઉત્તર ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આયોજિત લાઈવ લેપ્રોસ્કોપિક વર્કશોપ હતો અને અત્યારે પણ ચાલુ છે. સવારે નવ વાગ્યાથી એનું ઇનોગ્રેશન થયું છે અને ડિફિકલ્ટ સર્જરીઝ બધી નામાંકિત ગુજરાતના ઓબ્સ્ટેટિશિયન અને ગાયનેકોલોજિસ્ટ અહીંયા આવ્યા છે અને એ લોકોએ ડિફિકલ્ટ સર્જરી અહીંયા પરફોર્મ કરી છે, લેપ્રોસ્કોપિક, અને બીજી પણ વધારાની સર્જરી પણ રાખેલી છે અને એનું લાઈવ ટેલિકાસ્ટ અહીંયા અમારા નર્સિંગ હોલમાં રાખેલું છે. ત્યાં આપણા નોર્થ ગુજરાતના અને બીજા બધી જગ્યાએથી બી પધારેલા ગાયનેકોલોજિસ્ટે એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોયું છે અને પછી ક્વેશ્ચન આન્સર એકબીજા સાથે કર્યા છે.
મેમ, આપણે જે આ નર્સિંગ હોસ્પિટલમાં બન્યું છે, જે બનાવ મેડમનો જે બળાત્કાર કરીને એને મારી નાખવામાં આવી છે, એના વિશે આપ શું કહેશો?
હમ. આ જે ઘટના બની છે કલકત્તામાં એ તો એકદમ વખોડી કાઢવા લાયક ને શરમજનક ઘટના છે અને અમે બધા ડૉક્ટર્સ આનો વિરોધ કરીએ છીએ અને કોઈ પણ સ્ત્રી સાથે આવું ના થવું જોઈએ અને ક્યારેય ના થવું જોઈએ એવા પગલાં લેવા જોઈએ.
આપણે આવેદનપત્ર આપ્યું છે અહીંયા?
હા, અમે અમારા ગીડા એસોસિએશન તરફથી કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે.
Thank you, thank you.
Madam, આજે કોણ કોણ ડૉક્ટરો કેટલા કેટલા આવ્યા છે, ક્યાંથી આવેલા છે?
આજે આપણે મહેસાણા જિલ્લાના બધા જ ગાયનેકોલોજિસ્ટ ફોરમ જે છે એના બધા ગાયનેકોલોજિસ્ટ આવ્યા છે. એ ઉપરાંત નોર્થ ગુજરાતમાંથી અ, અહીંયા પાટણમાંથી આવ્યા છે, ઊંઝાથી આવ્યા છે, વિસનગરથી આવેલા છે, પાલનપુરથી બી આવ્યા છે, ઘણા બધા ડૉક્ટર્સ અમદાવાદથી બી આવ્યા છે, રેસિડેન્ટ ડૉક્ટર્સ પણ ઘણા બધા આવ્યા છે.
Thank you બેન.
ઓકે.
નમસ્કાર.